આ કકોરો મહેમાન આવે છે, કકોરાનું શાક ખાવું અત્યારે. હા, સારું કકોરો. ઓએ મહેમાનોને કકોરાનું શાક ખાવે ખાવે. એટલે મછલી જવરાનું ક્યાં થઈ રહ્યું છે?
ગાડી ના ભાગી. અલ્યા કેટલો ફોન આવે છે? નવો નંબર લાગે હો. ઉપાડાય. હેલો, હે ઓય, હા હું જ બોલું. ઓય શું હતું? કકોડો હોય એમ? કકોડાનો ભાવ વાપરે છે કિલે? કકોડા સો રૂપિયા કિલો છે. હોય તો તો ગોમ ના બોલો છો ને તમે, તો તમે મળી જશે પાછળ. હો, સો રૂપિયા થશે કિલે કકુડાના. આ ગોમનો વડદો રહ્યો ને, પેલો વડદો એટલે આ પેપડો કહું, નામ નથી આવડતો. ઓય અહીંયા આવી જતો પેપડે, સવારના આઠ વાગે આવી જતો. હા, કકુડો મળી જાય હો. એ હા, કકુડાવાળાને ફોન આવે છે, કકોડા વેણવા જવા પડશે. મારે વાડે ઘણા કકોડા છે પણ કોઈ વેણતું નહીં એટલે સારું. કેમ કે કોઈ વેણવાય નહીં હાલવા, કેમ કે આ તો વેણી જાય એવા છે બધે. કકોડા સારા ઉજે. ફોન કાપાઈ ગયો, ફોન તો કપી ગયો.
આ મારું બેટું ચાંદા કકોરો ગોતરો મને હજી કકોરો નહીં હેડ. આ તો પાટા કે એક કકોરો તો જરા મહેમાનને ફોન કર્યો એટલે શાક ખવાઈ જાય એમ તો. કકોરો ક્યાં કકોરો નહીં? એક છે તો એક. એટલે એક તો એક કકોરો.
એ ભગા, અલા શું કરે?
એ હે હવે તમારે મહેનત કરી હમું કરો.
ઓન હમી કે અરે વેલડા હમી કે.
હે એમ નહીં, અને આ તો કોણ બી છે?
હમ જો હે અને તું શું કરે રો?
કકોરો ગોતું છે. હે હું કકોરો ગોતો.
હે કકોડે કેમ ગોતે રો?
હે આ વાર તારે તો ભાઈબંધ આપણે તો બુડા
આ વાડી ક્યાંની છે? હે ભાઈબંધ છે બુડા, પણ ભાઈબંધ પાસે ફોન કરાય. આવી રીતે કકોડા રે, મારા કકોડા છે નહીં.
નહીં.
કકોડાની વેલડી નહીં જોઈ પેલા.
એટલે મેં તો કીધું કકોરા આવે શું?
અચ્છા કકોડા છે. આ શું કહેવાય ખબર છે? કાકડી કહેવાય. કાકડી તો કોટી બેન ખાધ આવી, ખાધ આવી?
એટલે મૂર્ખા કોઠી બી
હે મસ્તી ના કર, ખાધ આવી તો આ તને કે કોઠે બચ છે, પણ કોઠે બહુ દેખાય નથી.
ના હો એ તો ખાઈ ગયો છે.
એટલે ખાઈ દે, હજી ઉજે નહીં, હજી ફૂલણા હવે આવે.
તો
અને તમે કેમ આયા હમણાં આવે પેલા? આ ટપેર ઉપર હું તડકા મારે ખેતરમાં ઓટો મારવો પડે, મને ખબર હોય. આ ભગો, આ ભગા તારું ઉપર મને વિશ્વાસ નતો આટલો કે ભગો આવીને મારા ખેતરમાં કકોડા નહીં જાય. ભગો તો હું બધા કરતા સારો છું. હે
એક કકોરો ના
બરાબર બરાબર. કોઈ બીજું લઈને તો નહીં આ પાછું ઉભો જોવા છે, પણ કકડો કોઈ વેણતું નથી.
અહીંયા કોઈ વાયલું નહીં કે તમારે કકોરા હોય હોય.
હે ઓય વાઈટ તો ભાગે ને કકોડા વેણતે વેણતા. હા
હા, વાત તો ભાગી જાજો. આવી રીતે ભાગી જાય, આવી રીતે.
શી ઈ કેમ ભાગે છે?
હા, એટલે પણ આ તો બુરખા કોટા છે.
હા પણ કોટાય ના ભાગે ને, અમારે શેરા પાડે. કાપી કાપીને મેં બુરો છું.
એવું છે તો તારે કાપીને દૂધ તો પર એવા હોય તો યાર તો હાથ ફેર હોય.
હોય પણ પાડ્યું કોણે?
હે, તમે આલો છો?
હા એટલે પણ તમે નથી આ કકુડા વેણવા.
હું તો ના હતો, હું તો આમાં કાંથી આવું?
કકુડા વેણે કોણ? તમે ચેટલા દાડે કકુડા વેણો? હા
હા, દાવ છું ભાઈ, આદત
હે આજ આવ્યો પણ શેરું કોણે પાડ્યું? આજ જ પાડ્યું મારે બીજું.
ના
હું હવાના જોઈને તો કોઈ શેરું જ નહીં પાડ્યું.
શેરું રહ્યું કે નહીં?
હા મચ્છર કેવો કઈ ડેર આવવાના તો.
ઈ કે કોઈ કકરા આવી એક છોકરો
હે કોણ આવ્યું? હે
કે મને તે વધે કીધું.
એટલે આ પણ મારી પાસે કોઈ આવ્યું નહીં.
ના, કોક તો આવ્યું તું, મને ખબર છે.
અને હું હવાની વાતનો હવાની વાતનો ઓટો મારીને જોતો પંખે હુઈ ગયો.
આવરો હતો, આવરો આવરો હતો, આવરો આવરો હતો.
અબિયાલ આવ્યો. હે એવું પણ કોઈ આવ્યું નથી. હું જોતો મને ખબર નહીં ક્યાં.
ત્યાં મૂર્ખા, હું હતો, તું હતો અહીંયા. વાહે
હોય તો તું જ છે ને, બીજું તાર છી હોય તો બોલ ને કે હું કાઢું વાડ.
આ છોકરો ધારે હોગા, આ મકા ધારે હોગો, આ મકા.
હે હા શું કે તો તું ઉભો રે, હું જોઈને આવું.
હા, શું હાર મો બેઠો.
હા તું તો એમ તો લાગે ધોળવું હોય છે.
ના ભાઈ, હું ના, પણ માં ચંપલ લઈને ગઈ કીધા.
બરાબર બે જોતા. હે હે હા
એક ચંપલ, બસ ચંપલ મને તો મુની દેવું પડે.
સંપલ તો લઈ લીધો તો ભેગા એનો કકુડા મારે ખાઈ જાય.
હા, ના ના, છોકરો નતો, હું તો મસ્તી કરતો.
કકુડા ખાઈ જાય. કકુડા મોઘા ચેલા આવે ખબર છે?
કેટલા
કિલે ચેલા પૈસા લે ખબર?
ઠીક છે, હું અમને વેણવા આવ્યો.
હે કિલે સો રૂપિયા લે. આ વાઈટ પર શીર બુરી પડે એમાં ખબર છે? શેરાથી બુરી બુરી પડી તો ને કકુડા વાવ.
ઓય ઓય, એમ કકરો મને.
કકુડા વાવતા નહીં ઉગે છે પાછા.
ઓય, એ તમે કકરો જુઓ, આટલા આટલા તમને એક વસ્તુ બતાવ, એક વસ્તુ બતાવ.
હે હા ક્યાં તો પણ તમે જો કકોડો મારી વેણવા, તમે ત્યાં કકોડો બતાવશો ક્યાં?
આટલા કકરો આ રે દો.
એટલે આ તો આપણી મોઢા કેટલા વાગી ગયું? કલાક કાઢ્યો ભગે તો મારે બીજું ટાઈમ નીકળી ગયો. મારે કકોડો વેણવાનો હતો. મારે બેટું શેરું ભૂલી ગયું, પણ શેરું પાડ્યું હતું પોતે રોધડા પાડ્યું હતું બાબા. તોય બાબા બી ગયો તો જોઈ હું કકોડો મેં ના કકોડો નહીં, કકોડો તો એ બાજુ હતો. ભગો ધોડે હમણાં તો ભગા પેદા ને ભગો કહો તો મને એવું લાગે કકોડો જ વેણ છે.
આ મને વાળવા નતો. આ મારી બેટી, મને લાગતું નથી કકરું છે. આ હું અંકલ.
કે ભગા ઓય ભરે ભરે હું શેરું ના પાડતો હવે.
હા, શું ફેર નહીં પાડતો?
તું તો અઢા ઠેકણા શેરા પાડી ગયો.
ઓય અલ્યા,
ઓ my, મને ખબર હતી કે તું ધોડવાનો નતો, તું કકોડો જ વેણવા આવ્યો નતો.
હું શું હું કકરે વાળો, હું કકરે વાળો નતો આવ્યો.
તો
હું તો આ જોતો તો કે ફેરી છે ને પાડી વાવ.
ક્યાં પાડ્યું?
આ જો ઓલી મકા.
તે શેરું પાડ્યું નહીં. હે ભગા,
એ આ.
એ ભગા વળી ધોડ્યો ઉભો રે.
આ મારું એસબી ગોધણ આ.